લાલબાને લક્ષ્મણી રે સ્વામી માર દીકરી રે. ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી મારે આંગણે રમે. એવી રીતે વાંઝિયાનો રે અવતાર. ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી માર ખોળા રે રમે. ત્રણ ત્રણ દીકરીઓ સ્વામી માર ખોળા રે રમે. ત્રણ દરબારું નાથ આજ રાજમાં રમે. અરે સ્વામી, આજે જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરી આપણે આંગણે રમી રહી છે નાથ, તો આપણે કઈ રીતે વાંઝ્યા કહેવાય સ્વામી? કઈ રીતે વાંઝ્યા કહેવાય નાથ? આપણો કઈ રીતે વાંઝ્યો અવતાર કર્યો કહેવાય સ્વામી?
અરે રાણી, આપણા આંગણિયાની અંદર જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરી છે એ વાત હું પણ જાણું છું રાણી. પણ દીકરી તો એક પંખીનો માળો કહેવાય. આજે પરણાવો તો કાલ પોતપોતાના સાસરે જવાની છે સતી. પણ જો કુંવરમાં આપણે બાડો બબલો કે લૂલો લંગડો કુંવર હોત ને સતી, તો આજે તમારા ને મારા ગયા પછી આ રાજગાદીને સંભાળત, નકર એક દિવસ આ રાજગાદીને મન મનના તાળા દેવા છે સતી, મન મનના તાળા દેવા.
તમારી એક એક વાત કેવી સત્ય છે નાથ. જ્યાં રાજની અંદર એક રાજકુંવર રમતા હોત ને તો એક દિવસ આ રાજગાદીના વારસ બનત નાથ. પણ આ તો વિધિના લખેલા લેખ છે સ્વામી, એમાં આપણે કાળા માથાના માથે ક્યાંથી મેઘ મારી શકીએ સ્વામી? ભાગ્ય વિના ભગવાન મળે નહીં, કર્મ વિના કાંઈ પણ નડતું નથી નાથ. આ તો વિધિને આપણા આવા લેખ લખ્યા હશે સ્વામી, નકર એક કોઈ દિવસ આ એક રજપૂતને એક રજપૂતાણીને આવો દિવસ વેઠવો ન પડે સ્વામી, કદી વેઠવો ન પડે.
અને સતી, રહી વાત અપશુકનની, કે જેનાનું દીકરા સમાન માનું છું, કે આજ મારું જ ધન ખાનારી મારી રૈયત છે એ મને ડગલે ને પગલે મેણા બોલે છે સતી. આ મેણા મારાથી સહન થતા નથી રાણી. માટે પુત્ર પ્રાપ્તિના વરદાન માટે મને કાશી વિશ્વ